હેલો મિત્રો, welcome to આરાધના. હવે ફરીથી તમારા સમક્ષ ડિજિટલ કાંજીવરમ ઉપર એકદમ સોફ્ટ મટીરિયલમાં વસ્તુ લઈને આવી ગયા છીએ. ચાર કલરના મેચિંગ સાથે વસ્તુ એકદમ ડિફરન્ટ, લૂઝ અને પાર્ટીવેર પીસ ટાઈપનો આખો પીસ રહેવાનો છે. જોઈ શકો છો, આ ટાઈપનું એકદમ સોબર કપડું બી એકદમ સોફ્ટ ફેબ્રિકમાં રહેવાનું છે. કલર કોમ્બિનેશન એ બધા જ નવા આવેલા છે. રેગ્યુલર કલર ડિફરન્ટ, આખી વસ્તુ અલગ છે. જોઈ શકો છો, આ ટાઈપનો આખો પીસ રહેવાનો છે. પલ્લુ છે, એકદમ ઝીણી ડિઝાઇન ઉપર પલ્લુ છે. પલ્લુમાં લટકણ પણ આવશે અને ઓલ ઓવર સિમ્પલ ડિઝાઇન અને ડિજિટલ કોન્સેપ્ટ સાથે આખી વસ્તુ રહેવાની છે. આ એની નીચેની પેનલ ને ઉપરની પેનલ સેમ રહેવાની છે, ચેરી ગ્રીન પેનલ ઉપર, અને પલ્લુ એ ટાઈપનું મેચિંગ બ્લાઉઝ આવશે. જોઈ શકો છો, આ ટાઈપનું આખું ઝીણી ડિઝાઇન ઉપર એકદમ પ્રિન્ટેડ અને સિમ્પલ બ્લાઉઝ રહેવાનું છે અને સ્લીવમાં બેલ્ટમાં ડિઝાઇન પણ આપેલી છે. ચાર કલરનું મેચિંગ રહેવાનું છે. કલર પણ ઓપન કરીને બતાવી દઈશ. તે પહેલાં જો ચેનલમાં નવા હો તો અમારી ચેનલ જલ્દીથી સબસ્ક્રાઈબ કરો, તમારા મિત્રોમાં શેર કરી દો, જેથી પહેલી નોટિફિકેશન તમારા સુધી જલ્દી પહોંચે. હવે કલર જોઈ લઈએ. કલરની વાત કરીએ તો એક આ આવશે, પર્પલ કલર છે. એક આ ગાજરી કલર રહેવાનો છે. કલર બધા ડિફરન્ટ છે. જલ્દીથી તમારો સ્ક્રીનશોટ પાડીને અમારા વોટ્સએપ નંબર ઉપર પ્રાઇસ ડિટેલ જાણી તમે પીસ મગાવી શકો છો. ઓલ ઇન્ડિયા ડિલિવરી ફ્રી રહેવાની છે. એક પીસ પણ તમે મગાવી શકો છો. અને જો અમારી શોપ પર વિઝિટ કરવા માંગતા હોય તો અમારી શોપ છે નાના વરાછા, શ્યામધામ, સુરત, આરાધના સિલ્ક પેલેસ. ચાર કલરનું મેચિંગ છે. જે કોઈ કલર પસંદ આવે તો જલ્દીથી બુક કરાવો. લિમિટેડ સ્ટોક આવેલો છે. Thank you for Aradhana Silk Palace.